જય ભવાની, જય માતાજી. મિત્રો, આજે એક ભજન ગાવું છે, પણ ભજનની અંદર ઈશ્વરની સર્વોપરિતા સાબિત થાય છે કે એના જેવું કોઈ થયું નથી, થાય નહીં, એના જેવું કોઈ કરી શકે નહીં. વૈજ્ઞાનિકો ભલે ગમે એટલા ફાંફા મારે, પણ આટલી વસ્તુ કરવાની તાકાત નથી. શું કહે છે ભજન? કરી તો જુઓ રે કોઈ, કરી તો જુઓ મારો હરી રે કરે એમ કોઈ કરી તો જુઓ. સૂરજને ચાંદ રૂડા તારલા બનાવ્યા, એ આભમાં ધર તમે મૂકી તો જુઓ મારો હરી રે કરે એમ કોઈ કરી તો જુઓ. દાડમના રૂડા જણે બીજ રે બનાવ્યા, બીજમાં રંગ કોઈ પૂરી તો જુઓ મારો હરી રે કરે એમ કોઈ કરી તો જુઓ. જુદા જુદા રંગના જણે ફૂલડા બનાવ્યા, એ રંગ બેરંગી રે જોને ફૂલડા બનાવ્યા, ફૂલડામાં ફોરમ કોઈ ભરી તો જુઓ મારો હરી રે કરે એમ કોઈ કરી તો જુઓ. આભ મારે કાળી જણે વાદળી દોડાવી, એ વાદળીમાં એ મીઠા જળ ભરી વરસાવી તો જુઓ મારો હરી રે કરે એમ કોઈ કરી તો જુઓ. નાળિયેરના ઊંચા જણે ઝાડ રે બનાવ્યા, નાળિયેરમાં મીઠા પાણી ભરી તો જુઓ મારો હરી રે કરે એમ કોઈ કરી તો જુઓ. કરી તો જુઓ રે તમે કરી તો જુઓ મારો હરી રે કરે એમ કોઈ કરી તો જુઓ. મોરના રે જોને જેણે પીછા રે બનાવ્યા, પીછામાં રંગ તમે ભરી તો જુઓ, મારો હરી રે કરે તેમ કોઈ કરી તો જુઓ, મારો હરી રે કરે તેમ કોઈ કરી તો જુઓ. એટલે જ કીધું છે કે હરી, આ હા હા, તારા જેવો કોઈ થયો નથી ને થશે નહીં. સર્વ મિત્રોને પરમ કૃપાળુ પરમાત્મા સુખી રાખે, આશીર્વાદ વરસાવે અને દયા દ્રષ્ટિ રાખે, એ જ પ્રાર્થના સાથે સુંદર ભજનને વિરામ આપું છું. અસ્તુ, જય હો, જય ભવાની, જય માતાજી.